હા, બા એન શ્રીએ રેસ લગાવી ડેલે પગવાની. તમારે શ્રી જીતી કે બા જીતા? શ્રીજી પાછી રેસ લગાવી જો. હાલો, ભીંડો તોડવાનો છે. આમાં કંઈક ઉડો બુડો ખાતો લાગે, અવાજ આવે છે. ચકલી છે. બહુ હતો આગે બાપા કાંટા. આ પછી રીંગણી છે, જો રીંગણું આવેલું છે. આ રહ્યું. એલા ભાઈ, આ જો તોડી જ લઉં, ગયડું થઈ જાય નહીં તો બિચારું. આ જમરૂખડીમાંથી ચાર પોપટ ઉડીને ગયા. એક તો મોઢામાં જમરૂખ નાખીને આમ ગયો, સામે આંબલીએ જઈને બેસી ગયો. અહીંયા બધી ચકલીઓ બેઠી છે. અને મારી ગાય ક્યારની બોલાવે છે? પાણી જોઈએ? હમ, કેમ બોલાવે? માલિકને બોલાવે તું? હમ, ગોપી, એ ગોપી, બસ લે હો, આગળ ખોલે હો, દાદા આવશે ખોલશે. જો બોલી.
પણ કોનો ફોન આવ્યો? એ રાહે નીકળે એને કીધું. ગાડી લઈને દસ લઈને ચાલો ને.
तो हेलो फ्रेंड्स, मम्मी यहाँ से उटक रही है। यह बात क्या कर रहे हैं, चलो वो देखने के लिए जाते हैं। बादल गए डस्टबिन को यहाँ बुक के। हेलो, अब जाते हैं आगे आगे आगे।
પેલા મને તો આવી ગયું પછી.
अब इसमें इसका खाना डाला है गोटी के और मोली के।
કિસી હાલે ભૂતડી ખાઈ લેવા દો.
अब आपको बड़ा बकरी का झाला देखना है, बड़ा सा बकरी का झाला मैं दिखाती हूँ आपको। देखो देखो, ध्यान से देखो। ए हाँ।
ઓહો, લે લે ફરવા. હા, રીના ચિંતામાં આવી જાય, કાળી આંટી ફરવા બધા ડેલા ઉપર વણ ઓલું કરી નાખ્યું છે, આવે એટલે.
ચાલે.
આ લોકોને તો બોર્ડર રહી
હમણાં આવી ગયેલા.
બે વાડીમાં.
જો અહીં જજે, બોર્ડ એનું દેખાય, જો આ વચ્ચે.
હા હા, આખામાં આટો મારે છે જો ને. આ પછી અહીંયા હતા બાપુ. તો હવે આવી ગયા અમે અમારા કાંધીના કેડીએ કેડે જે વાડી છે ત્યાં, અને માંડવી થોડી ખેંચવાની છે. ધાર્મિકને ઓળા ખાવા છે. કાલ સાંજે થોડા ખાધા પણ એના ભાગમાં ન આવ્યા. ગામમાં બાર વાગ્યા સુધી, રાતના બાર વાગ્યા સુધી બેહવા જાય પછી ન મળ્યા ઓળા.
પૂનમ ખાઈ ગઈ.
પૂનમ નહીં, ધાર્મિકના બે બચુડિયા ખાઈ ગયા. તમારા હાટું એક વાટકામાં રાખ્યા હતા, પણ ધ્યાન અમને શ્રીને એ બાફેલ ઓળા એટલા ભાઈવાને ભાઈ એને ખવડાવી દીધા પાછા.
આમાં ડોકા બાંધ્યા છે.
હા, કલમવાળી હે ને.
કલમ નવો ઉગેલા.
હા, જો આ નવો ઉગેલો છે આંબો. હા, જો અહીંયા ડોકા વાળેલા છે ને, જો ને ઉપર આ ધોળું ધોળું બાંધ્યું છે ને,
હમ.
જો આ ઉગેલો છે. આમાં પાછું ઓલું થઈ ગયું જો.
હવે બુનણું બુનણું માર્યું લાગે.
એટલે હા, જો તો આમાં સાવજ આવી ગયા છે.
હમ.
કંઈક નાનું બચ્ચું જેવું છે, બહુ મોટી સાઈઝનું નથી. ભૂનણું કે ગમે કંઈક તો મારેલ છે. જો હાડ પિંજર ને બધું પડ્યું બિચારાનું. આ કલમવાળી અને આ મારી કાંધીનો કેળો આટલો અહીંથી તે અહીંયા સુધી. અને પાછળ અમારા આંબા મોટા મોટા.
આ બુનણા આવેલા.
હા, જો તો હમણાં આવેલા હોય આજ રાતે એવું લાગે. જો અહીંયા આખો છોડવો કાઢી નાખ્યો. ઓલા જો ઓલા બધા ખાઈ ગયા. જો આ છોડવો જો અહીંયા જો,
હમ.
ઓલું તો બે ત્રણ દી પહેલાનું હોય એવું છે હુકાલ ડાળું, પણ એમાં એમાં માંડવી બહુ મોટી ને સરસ છે. તો તો આમાં તો કેટલી બધી ખાઈ ગયા હાડીના.
હમ.
જો આવડો આ છોડવો નીકળેલો છે. અહીંયા હોતા ને ખા ખોદેલી છે ધાર્મિક, અહીંયા બધી કેટલી બધી. જો આ તો ઇન્સાનોના હગડે છે. જો આ પછી અહીંયા ડાળું છે, આ આખું કાઢી નાખ્યું.
હમ.
પછી અહીંયા હોતન છે, અહીંયાથી પગ દઈને આમ ગયા લાગે, ભૂંડણા લાટ આવ્યા લાગે અહીંયા. હા, અહીંયા નીકળેલો છે છોડવો,
ભૂંગળા આવેલા છે.
માણસો આવેલા. અરે રે, હું તો રિક્ષા ગઈ. કઈ રિક્ષા કહેવાય
કઈ કહેવાય?
તમે કયો, મને તો ખબર છે. ધક ધક રિક્ષા. સામે સામે ઓલામાંય છે બહુ હાલેલા, ઓલામાંય છે ધાર્મિક, બધા બધામાં છે.
હમ.
જો સામે એક છોડવો નીકળ્યો, આમ નીકળેલો, આમ તો જો બધે વીખી નાખી. સામે વચ્ચે તો કેટલી અહીંયા ને અહીંયા,
ખેંચવાનું છે.
અર બધી બધી ખે કાઢ નાખી. જો અહીંયા હોતો ને છોડવો આખો, એમાંથી તો દોડવાય ખાઈ ગયા. જો ઈ પછી આ જ્યાં જોઈ ત્યાં આખું ખેતર જાણે ભૂંડણા હાટું જ વાવ્યું હોય ને એવું કરી નાખ્યું છે. જ્યાં બધી એ કોઈ છોડવા કાઢી નાખ્યા. જુઓ આ બધું જુઓ તો ખરા. ઓહો, અહીંયા ને અહીંયા ને એ લોકો આખા ખેતરમાં છે ને આંટો મારી ગયા છે. આ બધા મેં ખાલી નીકળેલા છોડવા જ લઈ લઈને ભેગા કર્યા છે. કેટલા બધા થયા. માંડવી બધી ખાઈ ગયા ને એ ભગવાન, જાણે એની હાટું જ વાવ્યું હોય ને એવું કરી નાખ્યું કે ભૂંડણા ને દોડવા થાય તો તમે આવીને ખાઈ જાજો, એની જેમ બધું ખાઈ ગયા હાડીના. જો તો કેવા છોડવા બધા. આ ને અહીંયા ને અહીંયા ને આ છે, પછી અહીંયા ભેગી કરી. આમાંથી મેં કે ડોડવો નથી ખેંચ્યો, છોડવો નથી ખેંચ્યો. આ ઢગલો, આ ઢગલો બધાય એના હતા ને કાઢેલા, એ કર્યા છે ભેગા. છે ખુદી આવ્યા છે ને. અર અહીંયા તો ઓર હાવ રેલમ છેલ છે. જો આ બધું છેક સુધી આવી ગયા છે. કેટલા બધા આવ્યા હશે એવું લાગે, બધું ખાઈ ગયા. તો આવી ગયા છે ગાડી ઉપાડીને દે ધના ધન બાહુબલી. વજન બહુ છે બાકી. મેં ઉપાડી તો મને તો અંધાર આવી ગયા. બે મિનિટ બેસી ગયું તો. ધાર્મિક, તમને થાય એવું કઈ?
હજી સુધી તો કઈ વાંધો નહીં.
ત્યાં પહોંચશો ત્યાં થઈ જાય, કેમ કે હમણાં અમને તાવ ને એવું બધું આવી ગયું હતું ને, એટલે અશક્તિ આવી ગયેલ છે બધાને ચારેયને. બહુ ખરાબ કરી બાપા માંડવી તો હારીને. હવે આટલી બધી છે, એકેય ખેંચેલ નથી, બધી અમુક અમુક છોડવો ખેંચેલ હોય છે. પોગાડ્યો બાકી. હાલો, આ જો આમ બાચકું લીધું હે, વચ્ચે ચાર જણાનો ગેપ પડી જાય એમ બેઠા. હું આ બાજુ ખાટીએ અને ઈ આગળ ટાંકી ઉપર, અને આ બાજુ રાખ્યું. માંડ માંડ ચડાવ્યો, વજન એવો હે ને. એક વાર ટ્રાય કરી આગળ રાખી, પછી પાછી અહીં રાખી. હું આ બાજુ હાલ ઢળે જાઓ. બહુ ખુંદી.
મીઠું મીઠું શું ખાય ધ્યાનું? શું ખાય? મીઠું મીઠું.
बनाना।
તો હવે અમે જવાનું છે ઉના. તો ધ્યાનમભાઈ તૈયાર?
લે હાલો.
હાલો, દોડો દોડો. આવ્યો આવ્યો આવ્યો. એ આવ્યો. આ નવીન હાલવાનું હે. હાલો હાલો હાલો. હા, લાવો. હા, હાલો.